હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નવા અને દેશી બ્લોગમાં. તો કાલ સાંજે કોરાનો વરસાદ આવી ગયો છે ને વરસાદ થયો અહીંયા તો ધબધબાટી બોલાવી દીધી છે અને નથી થયું અહીંયા હજી ધૂળું જ ઉડે છે. જેમ કે મારી વાડીએ ગામથી 1 કિલોમીટર આવી ગઈ છે, તો અહીંયા હજી ધૂળ ઉડે છે અને ગામમાં બહબહાટી બોલાવી દીધી. તો અત્યારમાં આવી ગયો ગામમાં, એટલે ગામ વચ્ચે વચ્ચે આપણું ખેતર અહીંયા. તો પહેલાં તમને ફરતી બાજુ ગામ બતાવી દઉં. તો આ જો ફરતી બાજુ ગામ છે, અહીંયા વચ્ચે આપણું ખેતર છે અને એમાં આપણે કપા વાયો એ તમને આમાં દેખાતો હશે. તો આના અંદર અમુક અમુક જગ્યાએ કપા નથી ઉગ્યો, એટલે એ કપા આપણે આજ પૂરવાનો છે. અને પછી કાલ ઓલું ખબર આપણે હલર લઈને ગયો હતો અને અહીંયા વરસાદ આવ્યો ને અડધું મીકીને આવ્યો હતો, તો અહીંયા આપણે એ બાજરો કાઢવા જવાનો છે. એટલે એને અત્યારે મેં પોરો કરી નાખે એટલે સૂકી જાય. તો પહેલાં આપણે શું કરવાનું, કપાસિયા પૂરવાના છે, પૂરી દેવાય ને તો થોડું ઘણું થઈ જાય, ભૂખ ભાંગી જાય એમ જે કપા બપા. તો કપાસિયા પૂરવાનું કરી ચાલુ અને પછી હલર લઈ અને ઉપડી બાજરો કાઢવા. તો જોતા રહ્યો તમે.
A few moments later.
તો આપણે ઓલા ખેતર અંદર કપાસિયા ગામ વચ્ચે હતું અહીંયા પૂરી અને એ કામ પતાવી દીધું છે. અને હવે વ્યાયો હું પાછો વાળીએ, એટલે તમને હલર તો દેખાતું જ હશે જો વાર્યું. અને આ આપણું ટ્રેક્ટર છે, એટલે હલર અને ટ્રેક્ટર લઈને આપણે જવાનું છે બાજરો કાઢવા. પહેલાં તો આપણે જે ઓલું કાલે પલરેલું હતું રહી ગયું તો અડધું વરસાદ આવી ગયું એ કાઢવાનું છે અને બીજી એક જગ્યાએ જવાનું. એ તમે જોતા રહીશો એટલે તમને ખબર પડી જાય છે ક્યાં ક્યાં આપણે હલરની બાકાચીકી બોલાવી. તો હાલો ઉપડી, ફોન ઉપર ફોન આયા કરે છે અને હું અત્યારે જ આવ્યો ખેતરથી. હાલો નીકળી.
ટ્રેક્ટરને સડાવી દીધું છે રોડ અને તમે આ વાદળા જોવો, હવે વરસાદ શું કરે કાંઈ નક્કી નહીં. ફાઇનલ પોગી ગયો જ્યાં આપણે કાલે અડધો બાજરો મૂક્યો તો અહીંયા પણ આ બધો કાલનો બાજરો પીડ્યો એ હુકવવા નાખ્યો છે. અને આનકા જો હલર માંડી દીધું છે અને કરી નાખ્યું છે હલર ચાલુ. તો પહેલાં તમને હે ને અહીંયા પણ હલર ચાલુ છે એ બતાવી દઉં અને પછી તમને એક વસ્તુ બતાવું, જો તમે જોતા રહીજો હો. આલકા કાલનું છે એ તમને બતાવું. તો આ રહ્યા ચીલા જો, આ કાલ હું ભાગ્યો તો અહીં બાકા ચીકી બાકા ચીકી બોલાવતો લીલા હું રો, કારણ કે હલવી ગયું હતું હલર અને આનકા ધુઆ ધબધબાટી બોલાવે. તો એક જગ્યાએ બાજરો કાઢી નાખ્યો ને હવે રામાપીરે થતો કે હવે જવું બીજા ખેતરે. અને ખેતરે આવી ગયો ને પેલા વાદળા જોવો તમે, વરસાદ એવો અંધાર્યો છે ને કે આપણે હલર કરી દીધું છે ચાલુ, બોલાવી ધબધબાટી. અને એક વાંધો પડી ગયો આપણને ભાઈ, આપણે બકડીયા હારો પડે, કારણ કે માણા જઈને આ હલરવાને થોડીક લપતો રીશે જો.
તો ફાઇનલ આ ખેતરમાં બાજરો કાઢી નાખ્યો ને આમને બાજરો પોરો કરી નાખ્યો ને વરસાદ એવો અંધારો એવો કાયમ કા ભાગવા દે અહીં. વાંહે વરસાદ જો, વરસાદ કેવો અંધારો આવી ન જાય તો સારું. આજ બાકી પલરવાનું નથી થતું હો. મારું નીવર કડી જાય તલાટી બોલાવતું. કાલ તો પલરીને આવ્યું તો પણ આજ ન પલરવાનું થતું.
તો હું ફાઇનલ વાડી આવી ગયો. તમને અવાજ સંભળાતો હોય કે ન સંભળાતો હોય મને ખબર નહીં, પવન એટલો આવે. પેલા તમે હાલપા જોવો, આ બધી વરસાદ આવવાની તૈયારીમાં છીએ અને આપણે બધો બાજરો જે બે જગ્યાએ કાઢવાનો હતો, કાલનો મેં તો એને આ જગ્યાએ કાઢી નાખ્યો, એ બધું કાઢી નાખ્યું. એમને પાથરો તો શું થાય એ તો એમને ખબર. પણ હવે તમને એક વસ્તુ બતાવું. તો વરસાદ થઈ ગયો છે ચાલુ, તમને છાંટા દેખાતા હોય જોવા બધી જોવા. તો અંધારું એવું ફરતી બાજુ અંધારું છે. હવે કેટલો આવે કે શું થાય કાંઈ નક્કી નહીં. અત્યારે ઓલું પિક્ચરમાં કેમ ટ્રેલર આવે એવી રીતે ટ્રેલર આવવાનું ચાલુ છે, ચાલુ છે ટ્રેલર અત્યારે, સમજ્યા? હવે જોવી શું થાય. તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી અને આગળ કેવો વરસાદ આવી તમને ખબર કદાચ આમાં પડી જાય કે નવા બ્લોગમાં ખબર પડે. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી અને નવા હોય તો થોડો ઘણો સપોર્ટ કરી નાખજો. મળીએ હવે બીજા વિડીયોમાં. ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો ઘડીક. હવે તમને હે ને વરસાદ બતાવી જ દઉં. તો જો આ વરસાદ ચાલુ છે ને એવા સુવા મીંડા છે, આ બધે પાણી આવી ગયું છે. અને તમને બજારમાં બતાવું, આ બધે જોવો ચાલુ છે, પતલાટી બોલે. હવે પાહો પાહો હરવો હરવો આવે છે. તો હવે વરસાદ આવી ગયો, બરાબર. તો કરી હવે અહીંયા ફાઇનલ બ્લોગ પૂરો.